આગામી સત્યાવીસ જૂનના રોજ ભગવાન જગન્નાથની એકસો અડતાળીસમી રથયાત્રા યોજાવાની છે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા રથયાત્રાના રૂટને ડેવલપમેન્ટ કરવાનો કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. મંદિર પાસે પ્લાઝા બનવાની કામગીરી પૂર્ણતાના આરે છે. આગામી દિવસોમાં જગન્નાથ મંદિરના ડેવલપમેન્ટનું કાર્ય હાથ ધરાવનાર છે. તે પહેલાં દર વર્ષે અષાઢી બીજે યોજાતા રથયાત્રાના રૂટનું ડેવલપમેન્ટ કાર્ય ચાલી રહ્યું છે. મહાનગરપાલિકા દ્વારા સોળ કિલોમીટરના રૂટના ત્રણ તબક્કામાં ડેવલપમેન્ટ કરવામાં આવશે. અત્યારે જમાલપુર મંદિરથી લઈને દાણાપીઠ સુધીના બે કિલોમીટર માર્ગને રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. આ માટે વીસ કરોડનો ખર્ચ કરવામાં આવશે. માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં આ કાર્ય પૂર્ણ થશે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રમય ભટ્ટ, તે સાંભળી લો.
આપણે જે સત્યાવીસ તારીખે જગન્નાથજી મહારાજની રથયાત્રાનો પ્રસંગ આવવાનો છે, એના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જગન્નાથ મંદિરની સામે એક પ્લાઝા બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આ સમગ્ર પ્રોજેક્ટ જે છે એ જગન્નાથ મંદિરથી ખમાસા ચાર રસ્તા થઈને દાણાપીઠ સુધીનો જે એક પોઈન્ટ બે કિલોમીટરનો રથયાત્રા રૂટ છે એને ડેવલપ કરવાનો પ્રોજેક્ટ છે, જેના ભાગરૂપે આપણે આ પ્લાઝા બનાવી રહ્યા છે. પ્લાઝાની અંદર આપ જોશો તો ત્યાં આપને ગ્રેનાઇટ, કોટા સ્ટોન, ડીકે સ્ટોન અને એ પ્રકારના વિવિધ મટીરિયલનો ઉપયોગ કરી એક હેરિટેજ લુક આપવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે અને આ પ્લાઝાની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જલયાત્રા આપણે જે આવવાની છે બે દિવસ પછી, ત્યાં સુધીમાં લોકો એનો લાભ લઈ શકશે.
અ, આગામી સમયમાં કેટલું કામ થશે, કેટલાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે સમગ્ર પ્રોજેક્ટમાં?
આજે આપણે સમગ્ર પ્રોજેક્ટની વાત કરી, જગન્નાથ મંદિરથી ખમાસા થઈને દાણાપીઠ ઓફિસ સુધીને વન પોઈન્ટ ટુ કિલોમીટરનો જે આખો રૂટ છે એ ફેઝ વનનો આખો આપણો પ્રોજેક્ટ છે, લગભગ વીસ કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યો છે, જેમાં જગન્નાથ મંદિરની આસપાસના વિસ્તારની કામગીરી સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગઈ છે અને આગળ ખમાસા ચાર રસ્તા પાસે હાલ કામગીરી ચાલુ છે, તે બી રથયાત્રા પહેલાં પૂર્ણ કરી દેવામાં આવશે.
સર, આ આ જે તૈયાર કરવામાં આવી રહ્યો છે, હેરિટેજ ખાસ કરીને લુક આપવાનો બી પ્રયાસ છે ક્યાંક ને ક્યાંક, કયા પ્રકારના પથ્થરો અને અન્ય વસ્તુઓ વપરાશે?
જી, આપને કીધું એ રીતે એમાં granite, quota stone, decay stone, આ વિવિધ પ્રકારના જે મટીરિયલ છે જેને લીધે હેરિટેજ લુક આવે છે, તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
આ હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર રમ્ય ભટ્ટ. તેમણે આ મામલે માહિતી આપી છે. રથયાત્રા રૂટ ડેવલપમેન્ટની વાત કરીએ તો ગ્રેનાઇટ અને કોટા સ્ટોન પથ્થરનો ઉપયોગ, હેરિટેજ લુક આપતા પથ્થરોનો ઉપયોગ, કલાત્મક કોતરણીવાળી આકર્ષક દિવાલો, મંદિરની ગેટની બહારોનો ભાગ ભવ્ય અને વિશાળ બનાવાશે. રથયાત્રા રૂટ ઉપર લોકો બેસી શકે તે માટે બેઠક વ્યવસ્થા, આકર્ષક પ્લાન્ટેશન કરાશે. હેરિટેજ ડેકોરેટિવ થીમ પર લાઇટિંગ કરાશે. સમગ્ર મંદિર અને મંદિર પરિસરના આસપાસના વિસ્તાર રથયાત્રા રૂટનો વિસ્તારનું ડેવલપમેન્ટ કરવામાં આવનાર છે. ત્યારે આગામી દિવસોમાં જગન્નાથના દર્શન આવતા ભક્તોને દર્શન કરવા અને મંદિર સુધી પહોંચવામાં સરળતા રહેશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.